હેલો, નમસ્તે, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થીઓનું rypy e learning hubમાં સ્વાગત છે. આજનો ટોપિક ખૂબ જ મહત્વનો છે. યસ, તમે સ્ક્રીન પર જોઈ શકો છો નામ ઈમેલ. ઈમેલ મતલબ ઇલેક્ટ્રોનિક મેલ. ધોરણ 9થી લઈને 12 સુધી ગવર્મેન્ટે બધા જ ધોરણમાં આ સિલેબસમાં મૂકી દીધું અને એ પણ 5 માર્ક્સમાં. યસ, એક ફિક્સ ફોર્મેટ પ્રમાણે કામકાજ કરવાનું હોય છે. જો કે તમે બધા ડિજિટલ જમાનાના સ્ટુડન્ટ છો, વિદ્યાર્થીઓ છો, એટલે તમારા માટે ઈમેલ નવી વસ્તુ નથી. કેમ કે તમે બધા જ પ્લે સ્ટોર પર તમે ઈમેલનો ઉપયોગ કરતા હશો, યુટ્યુબ પર ઈમેલ આઈડી નાખો, એપ્લિકેશનમાં તમે ઈમેલ આઈડી ઘણી જગ્યાએ યુઝ કરતા હશો, એટલે ઈમેલ તમારા માટે સમજવો ખૂબ જ સરળ છે. અને આ ટોપિક હોશિયાર હોય કે નબળા, બધા વિદ્યાર્થીઓ માટે ખૂબ મહત્વનો છે. કેમ કે અમુક ફોર્મેટ ફિક્સ છે, એ પ્રમાણે તમે કામકાજ કરો તો પણ તમારે 5માંથી 3 માર્ક્સ લાવવા તો ખૂબ જ સરળ છે. યસ, એટલે કે બધા જ વિદ્યાર્થીઓ માટે 3 માર્ક્સ જો લેવા હોય તો આ ટોપિક આરામથી આવી જાય. એક જાતનો પાસ થવા માટે, સ્કોરિંગ કરવા માટેનો એક મુદ્દો ગવર્મેન્ટે સેટ કરેલો છે, જે રૂટીન લાઈફની જરૂરિયાત છે ઈમેલ. તમને બધાને ખબર છે, અત્યારે બધી જ જગ્યાએ તમે કોઈ પણ વેબસાઇટ ઓપન કરો, કોઈ પણ ઈમેલ એપ્લિકેશન ઓપન કરો, એ બધી જ જગ્યાએ સૌથી પહેલી રિક્વાયરમેન્ટ પડતી હોય છે ઈમેલની. તો આ સૌથી મહત્વનો મુદ્દો છે. Yes, electronic mail. આ મુદ્દાની વાત કરીએ તો પાછળ સેક્શન ઈમાં આવે છે, લેખન વિભાગમાં આવે છે, 5 માર્ક્સમાં આવે છે. એટલે આ બધા મુદ્દામાં તમારે મેક્સિમમ પ્રેઝન્ટેશનનો કમાલ હોય છે. યસ, તમે લખાણ કેવું લખો છો એ સૌથી મહત્વનો ભાગ હોય છે. તમારું લખાણ સારું વ્યવસ્થિત હોવું જોઈએ, સામેવાળાને પેપર ચેકરને ક્લિયર દેખાય એવી રીતે તમારે આ ટોપિક લખવાનો હોય છે. તો ખાસ એ પણ માહિતી હું તમને આપતો રહીશ અને ફિક્સ ફોર્મેટ કયું છે અને કયા મુદ્દા પર કેવા કેવા માર્ક્સ મળે છે એ બધી ડિસ્કસ કરશું આ મુદ્દા પર. યસ, સૌથી પહેલા આ મુદ્દો પ્રેક્ટિકલ છે, તો એના માટે પહેલા પ્રેક્ટિકલી સમજીએ કે ઇલેક્ટ્રોનિક મેલ એટલે કે ઈમેલ એ કેવું દેખાય. જો કે તમે બધાએ જોયું છે, છતાં પણ આ ઈમેલનો લોગો છે. ઘણા લોકોને એમ જ થઈ ગયું છે કે જીમેલ અને ઈમેલ બે એક જ છે. જીમેલ ઈમેલની સર્વિસ પૂરી પાડતી સંસ્થા છે, કંપની છે, એટલે જીમેલ અને ઈમેલમાં ફરક છે, યાદ રાખજો. આ મેઇન ડિફરન્ટ ખબર હોવી જોઈએ. કે એક્ઝામમાં આવું કંઈ પૂછાતું નથી, પણ એક કોમન સેન્સ પ્રમાણે આપણે 10મા, 11મા, 12મામાં ભણતા હોય તો આપણને ડેઇલી યુઝ કરતા હોઈએ તો એટલીસ્ટ આટલું તો ખબર પડવું જોઈએ કે જીમેલ અને ઈમેલ બે અલગ અલગ છે. જીમેલ એ ઇલેક્ટ્રોનિક મેલ, ઈમેલ પૂરી પાડતી એક ઓર્ગેનાઇઝેશન છે, સંસ્થા છે, કંપની છે. ત્યારબાદ તમે જે અત્યારે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ મેં એક મોબાઈલની એપ્લિકેશન પર જે આવે ઈમેલ, એનો સ્ક્રીનશોટ પાડેલો છે, જેમાં તમે જોઈ શકો છો ફ્રોમ, ટુ અને સબ્જેક્ટ ત્રણ વસ્તુ લખેલી છે. યસ, જો પ્રેક્ટિકલ મુદ્દામાં પણ આ ત્રણ વસ્તુ જરૂર પડતી હોય તો આપણા સબ્જેક્ટમાં પણ આ ત્રણ વસ્તુની જરૂર પડે છે. તો આપણે ફ્રોમ, ટુ, સબ્જેક્ટ પેરમાં લખવાનું આવશે, લાઇનમાં લખવાનું આવશે, જે મહત્વનું છે. ફ્રોમની વાત કરીએ તો જે વ્યક્તિનું ઈમેલ એડ્રેસ, જે વ્યક્તિ મોકલતો હોય તેનું ઈમેલ એડ્રેસ ત્યાં હોય છે. અહીંયા તમે જોઈ શકો છો બાય ડિફોલ્ટ chotaliyaketan1991@gmail.com છે. શું કામ? કેમ કે મેં મારું ઈમેલ આઈડી લોગિન કરીને આ ઈમેલ ખોલેલું છે, એટલે બાય ડિફોલ્ટ એની સિસ્ટમ પ્રમાણે ફ્રોમમાં મારું ઈમેલ આઈડી લઈ લેશે.
ટુની અંદર જેને તમારે ઈમેલ મોકલવાનું છે તમારે ટુમાં લખવાનું હોય છે અને સબ્જેક્ટ, તમે કયા વિષય પર સામેવાળા વ્યક્તિને તમે ઈમેલ મોકલવા માંગો છો એ તમારે સબ્જેક્ટ પર લખવાનું હોય છે. યસ, તો આ ત્રણ મુદ્દા સૌથી મહત્વના હોય છે, જેમાં તમને 2 માર્ક્સ મળતા હોય છે. તો ખાસ બહુ ઇઝી હોય છે. ઘણીવાર સૂચનામાં આપેલું હોય છે કોણ મોકલનાર છે, કોણ મેળવનાર છે, ઘણીવાર નામ આપેલા હોય છે અને ઘણીવાર આખે આખા ઈમેલ એડ્રેસ આપેલા હોય છે. તો તરત તમને ઓળખતા આવડવું જોઈએ. સબ્જેક્ટ પણ તમને સૂચનામાં આપેલો હોય છે, એટલે કે ત્રણેય મુદ્દા તમને સૂચનામાં જોવા મળે છે, તે તમારે ધ્યાનમાં રાખવું જરૂરી છે. ત્યાર પછીની સ્ક્રીન તમે જોઈ શકો છો, એ મેં પીસીમાં ઓપન કરેલું છે. યસ, એટલે કે પીસી અને મોબાઈલની એપ્લિકેશન બંનેમાં કેવો લુક આવે છે એ બંનેના તમને સ્ક્રીનશોટ બે દેખાઈ રહ્યા છે. યસ, તો હવે ડિસ્કસ કરીએ એક્ઝામ પ્રમાણે કઈ રીતે લખવું. તો સૌથી પહેલા ઈમેલ એડ્રેસ લખવામાં જે મેક્સિમમ લોકો, મેક્સિમમ વિદ્યાર્થીઓ મિસ્ટેક કરે છે, પહેલા તો એ સમજીએ. ઈમેલ એડ્રેસ છે ને એનું એક બંધારણ છે, એની એક સિન્ટેક્સ છે, એ પ્રમાણે ઈમેલ એડ્રેસ હોય છે, જે તમે અહીંયા જોઈ શકો છો. મારું જ ઈમેલ એડ્રેસ છે chotaliyaketan1991@gmail.com. તમે અહીંયા શાંતિથી ઓબ્ઝર્વેશન કરશો તો તમને ખ્યાલ આવશે, at the rate, yes, at the rate બધા જ ઈમેલ એડ્રેસમાં હોવું ફરજિયાત છે. ડોટ, જે પાછળ જે સંસ્થા, જે કંપની પૂરી પાડતી હોય એનું એડ્રેસ છે, ત્યાં ડોટ હોવો કમ્પલસરી છે. એટલે એટ the rate અને ડોટ એ કમ્પલસરી જરૂરી છે. અત્યારે મેક્સિમમ લોકો જીમેલમાં બનાવે છે, એટલે મારી પણ જીમેલ એડ્રેસમાં છે, જે તમે જોઈ શકો છો. બીજી વસ્તુ તમે નોટિસ કરશો તો તમને ખ્યાલ આવશે, આખા ઈમેલ એડ્રેસમાં ક્યાંય કેપિટલ અક્ષર નથી, બધે સ્મોલ અક્ષર છે. બીજું તમે નોટિસ કરશો તો તમને ખ્યાલ આવશે, આખા ઈમેલ એડ્રેસમાં ક્યાંય સ્પેસ નથી, જગ્યા નથી. યસ, આ ખાસ મહત્વનો મુદ્દો છે. ઘણા વિદ્યાર્થીઓને સૂચનામાં આપેલું હોય ને છતાં પણ એ ઈમેલ એડ્રેસમાં સ્પેસ છોડે છે લખતી વખતે. તમારે મોકલનાર અને મેળવનાર બંને જગ્યાએ ઈમેલ એડ્રેસ લખવાના હોય છે, તો ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ અક્ષર કેપિટલમાં ના હોય અને સ્પેસ ના હોય, નહીં તો તમારો અડધો માર્ક્સ કપાવવાની શક્યતા પેપર ચેકર પાસે પૂરેપૂરી રહેશે. તો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, માર્ક્સ મેળવવા કરતાં માર્ક્સ બચાવવા બી મહત્વ છે, તો એ બધા મુદ્દા આમાં ખાસ કવર કરવાના છે. યસ, તો તમે જોઈ શકો છો ત્રણ પાર્ટમાં ટોટલ આખું ઈમેલ એડ્રેસ બંધારણ બંધાયેલું છે. પહેલો ભાગ જે એટ the rate પહેલાનો છે, જેમાં હું આલ્ફાબેટનો ઉપયોગ કરી શકું, નંબરિકનો ઉપયોગ કરી શકું અને સ્પેશિયલ કેરેક્ટર જેવા કે અંડરસ્કોર એવા ઉપયોગ કરી શકું, પણ કેપિટલ અક્ષર નહીં. યસ, તો પહેલા ભાગમાં તમારે યાદ રાખવાનું. બીજો ભાગ એટ the rate છે, જે કમ્પલસરી હોવું જોઈએ, કમ્પલસરી હોવું જોઈએ. ત્યારબાદ gmail.com, ત્યાં yahoo.com બી હોઈ શકે. યસ, અને hotmail.com, જે મતલબ કંપનીઓ છે જે ઈમેલ સર્વિસ પૂરી પાડે છે, એ તમારે એટ the rate પછી લખવાની છે. પણ કીધું એ પ્રમાણે બે મુદ્દા ખાસ યાદ રાખજો, કોઈ પણ ઈમેલ એડ્રેસમાં સ્પેસ ના હોવી જોઈએ અને કોઈ પણ ઈમેલ એડ્રેસમાં કેપિટલ અક્ષર ના હોવો જોઈએ. ઓકે, તો હવે પછી આપણે ઈમેલ એડ્રેસ કઈ રીતે લખવો એક્ઝામમાં એ જોતા જઈએ. યસ, પણ એની પહેલા સબ્જેક્ટ જોઈએ, વિષય, કેટલા કેટલા વિષય પર ઈમેલ બની શકે, કોઈ લિમિટ નથી. ઘણા બધા વિષય છે, ઘણા બધા વિષય પર તમે કામકાજ કરી શકો. એમાંના થોડાક સબ્જેક્ટ હું તમને કહું છું જે વધારે એક્ઝામમાં પૂછાયેલા છે, એવા બધા આપણે ડિસ્કસ કરીએ. તો સૌથી પહેલું ઇન્વિટેશન ફોર દિવાળી, દિવાળી માટેનું આમંત્રણ આપતો હોય એનો ઈમેલ તમારે લખવાનો ક્યારેક આવે છે. ઇન્ફોર્મેશન અબાઉટ, કંઈક ઇન્ફોર્મેશન માહિતી આપવાની હોય કોઈ પણ વિશે, ઝૂ, પ્રાણી સંગ્રહાલય, સ્કૂલ, કોઈ પણ તમે વિઝિટ કરેલી હોય એ બધી તમે અહીં માહિતી લખી શકો. ત્યારબાદ વિશિંગ બેસ્ટ લક, જે ગયા વર્ષે બોર્ડમાં પૂછાણું, તમે કોઈને શુભેચ્છા આપતા હોય બોર્ડની પરીક્ષા માટે, એવા પણ તમે સબ્જેક્ટ આવી શકે તમારા એક્ઝામમાં. Thanking for the birthday party, yes, birthday પાર્ટીમાં ઇન્વિટેશન આપેલું હોય તમે એનો આભાર વ્યક્ત કરતા હોય એવું પણ વિષય પૂછાઈ શકે. ત્યારબાદ ઇમ્પોર્ટન્સ ઓફ ગુડ હેલ્થ, સારી તંદુરસ્તીનું મહત્વ, એવો તમે કોઈને સમજાવો છો, તમારે કોઈને ઈમેલ મોકલવાનો છે, એવો પણ સબ્જેક્ટ આવી શકે. કોંગ્રેચ્યુલેશન ફોર વિનિંગ, કોઈક તમારા રિલેટિવ, કોઈક મિત્ર જેણે કોઈ સ્પર્ધામાં ભાગ લીધું હોય, એ વિનર થયા હોય, તમારે એને અભિનંદન કેવું છે, એવા સમયે પણ તમે ઈમેલનો ઉપયોગ કરી શકો. અને preparation for the SSC exam, yes, 10મા ધોરણની એક્ઝામ માટે તૈયારી તમારી ચાલી રહી છે, તો તમે એના માટે મોટિવેટ કરો, એને ઉત્સાહ ભરો, એવો પણ તમે ઈમેલ મોકલી શકો. એ પણ એક્ઝામમાં ઘણીવાર પૂછાયેલું છે. Leave to attend cousin's marriage, yes, તમે કોઈ જોબ કરો છો અને તમારે અથવા તો સ્કૂલે તમે કામકાજ કરો છો અને તમારે કોઈને લીવ તમારે જોઈએ છે એક દિવસ માટે, 2 દિવસ માટે, તો એવા સમયે પણ તમે તમારા જે બોસ છે, ટ્રસ્ટી છે, સર, મેડમ, એ બધાને તમે ઈમેલની મદદથી પણ માહિતી આપી શકો છો. તો આવા આવા સબ્જેક્ટની મદદથી આપણે નોર્મલી ઘણીવાર ઈમેલ કરતા હોઈએ છીએ. તો એ પ્રમાણે આપણે હવે ફોર્મેટ સમજવાનું છે કે ઈમેલનું ફોર્મેટ કઈ રીતે કામકાજ કરે છે. તો સૌથી પહેલા તો તમે જોઈ શકો છો સ્ક્રીન પર ફ્રોમ ટુ સબ્જેક્ટ. યસ, કોઈ પણ ઈમેલની શરૂઆત આ ત્રણ વસ્તુથી થશે. ફ્રોમ એટલે કે ઈમેલ મોકલનારનું ઈમેલ એડ્રેસ, ટુ એટલે કે ઈમેલ મેળવનારનું ઈમેલ એડ્રેસ અને સબ્જેક્ટ યા ટોપિકનું નામ. ખાસ યાદ રાખજો, ટોપિકનું નામ તમે સબ્જેક્ટ લખો છો એ મેક્સિમમ 5થી 6 શબ્દોની અંદર આવી જવું જોઈએ. તમે આખા ઈમેલમાં શું કહેવા માંગો છો એ તમારા સબ્જેક્ટમાં વર્ણન કરવાનું હોય છે, જે શોર્ટ એન્ડ સ્વીટ હોવું જોઈએ, વધારે લાંબુ હોવું જોઈએ નહીં. બીજી વસ્તુ જે આપણે ઈમેલના ફોર્મેટમાં વાત કરી, સ્પેસ છોડવાની નહીં, કેપિટલ અક્ષર કરવાના નહીં, એ તમારે ફ્રોમ અને ટુમાં ધ્યાન રાખવાનું છે. બીજી વસ્તુ લખવામાં ખાસ ધ્યાન રાખજો. ત્યારે તમે ઈમેલ તમે પેપરમાં લખો છો ફ્રોમ ટુ સબ્જેક્ટ, તમે જો એક જ લાઇનમાં દેખાય આવી ટ્રાય કરવાની છે. આ ત્રણેય લાઇનમાં લખાઈ જાય પછી તમારે કોલનનો ઉપયોગ કરવાનો છે. કોઈ બરાબર, સિંગલ ડેશ એવું કામકાજ નહીં કરતા, કમ્પલસરી કોલન, કમ્પલસરી કોલન લખવાનું છે. અને મજાની વાત એ કે આ ત્રણેય વસ્તુ તમને હેડિંગમાં આપેલી છે. ઘણીવાર ઈમેલ એડ્રેસ આખા આપેલા હોય છે, ઘણીવાર ખાલી નામ આપ્યું હોય છે, તો તમારે જાતે બનાવી લેવાનું છે, નોર્મલ હશે, તમે કોઈ પણ બનાવી શકો. અને વિષય પણ તમને આપેલો હોય છે, એમાંથી શોર્ટમાં 3-4 શબ્દો ઉપાડીને ઈમેલનું સબ્જેક્ટ તમારે બનાવી લેવાનો. તો બધા જ ઈમેલમાં આ ત્રણ વસ્તુ પહેલા આવશે. ત્યારબાદ સંબોધન શરૂઆત કરવાનું છે. માન લો તમે ઈમેલ જે મોકલો છો એ સામેવાળી વ્યક્તિ જો તમારા પપ્પા હોય, મમ્મી હોય, ભાઈ હોય, સિસ્ટર હોય, મિત્ર હોય, મતલબ એવા વ્યક્તિ કે જેને તમે સારી રીતે જાણો છો, ફેમિલી રિલેશનમાં છે, એવા બધા સાથે તમારે ડિયરથી સંબોધન કરવાનું છે, વાલા. યસ, એ પ્રમાણે તમારે સંબોધન કરવાનું છે. પણ ક્યારે? ફેમિલી રિલેશન વાળું હોય ત્યારે. પણ સમજો તમે કોઈ જોબ કરો છો, ત્યાં તમારા સર, મેડમ, પ્રિન્સિપાલ એવા વ્યક્તિ જે ફેમિલી રિલેશનમાં નથી આવતા, એમના માટે રિસ્પેક્ટેડ, રિસ્પેક્ટેડ સર અથવા તો મેડમ, જે પ્રમાણે કામકાજ કરવાનું છે. પણ ક્યારે? જે તમે સારી રીતે જાણતા ના હોય, મતલબ ફેમિલી રિલેશનમાં નથી, બ્લડ રિલેશનમાં નથી, ત્યારે તમારે રિસ્પેક્ટનો ઉપયોગ કરવાનો છે, રિસ્પેક્ટેડ. યસ, તો બંને ઓપ્શનલ છે, બંને ઉપયોગ નથી કરવાના, પણ આપણે ફોર્મેટ સમજીએ છીએ એટલે બંનેનો મેં અહીંયા યુઝ બતાવેલો છે. રિલેશનમાં છે તો ડિયર અને નથી તો રિસ્પેક્ટેડ. યસ, તો વન બાય વન આપણે સિસ્ટમ પ્રમાણે કામકાજ કરીએ છીએ. હવે નેક્સ્ટ એ તમારો છે વિષય. એ આખો વિષયનો પાર્ટ છે, સાથે હું દર્શાવી દઉં છું અને અહીંયા ડિસ્કસ કરીએ આપણે. જો આ એક ફોર્મેટ છે, આ તમારે યાદ રાખી લેવાનું છે. બધા જ ઈમેલમાં તમારે આટલી જરૂર પડવાની જ છે. હેલો, પછી મેં ખાલી જગ્યા છોડી છે, એ કહું યા શું આવશે? Thank you for reading my email, મારો ઈમેલ વાંચવા બદલ આભાર. The purpose of my email is that, email મોકલવાનો મારો હેતુ, જે હેતુ હશે અહીંયા લખવાનો આવશે, જે સબ્જેક્ટમાં હશે એ જ પ્રમાણે તમારે લખવાનો હોય છે, એટલે બહુ નોર્મલ હોય છે. તો ખાસ પહેલો પેરેગ્રાફ કોઈ પણ ઈમેલ હોય તમારે ફિક્સ કરી દેવાનો છે, ફિક્સ કરી દેવાનો છે. હેલો લખવાનું, ખાલી જગ્યા, પછી કરવાનું thank you for reading my email, the purpose of my email is that, પછી લખી નાખવાનો પર્પઝ. તો પહેલો પેરેગ્રાફ બધામાં લખવો ફરજિયાત છે, જે આ પ્રમાણે ફોલો કરજો. પેપર ચેકરને પણ એક સારી ઇમ્પ્રેશન પડશે અને તમને પણ કાયમી યાદ રહી જશે. બીજામાં I want to inform you that, second paragraph, હું તમને જણાવવા માંગુ છું કે, હવે જે વિષયમાં તમે જણાવવા માંગો છો એનું તમારે ડીપમાં થોડું ઘણું કહેવાનું છે. મેક્સિમમ 5થી 6 વાક્ય લખો, સરસ મજાના લખો, કાળ પ્રમાણે લખો, કાળની મિસ્ટેક ના કરો એટલે ઇનફ છે. બહુ વધારે લાંબો ઈમેલ 10મા ધોરણમાં કરવાની જરૂર છે નહીં. તો I want to inform you that, ત્યારબાદ તમારે સબ્જેક્ટને લગતા, વિષયને લગતા થોડા ઘણા મુદ્દા અહીં કવર કરવાના છે. એ કવર થઈ જાય પછી kindly provide your feedback, feedback મને પૂરો પાડજે એટલે મને ખબર પડે ઈમેલનું સારું કામકાજ. અને લાસ્ટમાં thank you અને યોર, અહીંયા બી એક ખાલી જગ્યા છે અને અહીંયા જે ઈમેલ લખે છે એનું એડ્રેસ અહીંયા આવશે. યસ, હવે થોડી જે ડીપમાં આપણે ડિસ્કસ કરી એ બધી વસ્તુ જોઈ લઈએ, કઈ કઈ જગ્યાએ શું વસ્તુ આવશે. હેલો, જે તે વ્યક્તિ, જેમ કે પપ્પા ઉપર હોય તો હેલો ફાધર, મમ્મી તો hello mother, hello mister Rakholiya, hello sir, hello madam, આવી રીતે તમારે એનો ઉલ્લેખ કરવાનો અહીંયા. ત્યારબાદ ઈમેલ મોકલવાનો હેતુ જે મેં વાત કરી એમ સબ્જેક્ટમાંથી જ ઉપાડી લેવાનો છે, શું આપણો હેતુ છે. અને ત્યારબાદ જે તે વિષય પર 5થી 6 મુદ્દા લખવા, જે મેં તમને કીધું I want to inform you that, અહીંયા તમારે થોડા ઘણા 5થી 6 મુદ્દા લખવાના છે. ત્યારબાદ thank you your faithfully, જો તમે રિસ્પેક્ટેડ સર મેડમને મોકલતા હોય તો તમારે ફેથફુલી લખવું પડે, તમારો વફાદાર, એવી રીતે. અને જે મોકલે છે એ લખનાર વ્યક્તિનું નામ અહીંયા લખવાનું. જેમ કે મોકલનારનું ઈમેલ એડ્રેસ chotaliyaketan1991@gmail.com હોય તો મોકલનાર કોણ હોય? ચોટલિયા કેતન, તે તમારે નીચે લખી નાખવાનું. બસ, તો આ પ્રમાણે ઈમેલનું ફોર્મેટ કામ કરે છે. હવે અહીંયા જે ફેથફુલી છે એની જગ્યાએ કેટલી કન્ડિશન આવે એ પણ જોઈ લઈએ. ચાર કન્ડિશન આવે: જેને જાણતા હોઈએ, જેને જાણતા ન હોઈએ, વ્યક્તિનું નામ આપેલું હોય, શિક્ષક આચાર્યને અનુલક્ષીને હોય, એવા ટાઈમે કેટલા અલગ અલગ તમે વિશેષણ વાપરી શકો એ બધા સામે છે. જેને જાણતા હોઈએ ત્યાં લવિંગલી લખી શકો, યોર લવિંગલી. જાણતા ન હોય your faithfully. જો અહીંયા ફેથફુલી લખેલું છે, કેમ કે મેં સર મેડમને ધ્યાનમાં રાખીને લખેલું છે. વ્યક્તિનું નામ આપેલું તો સિન્સિયરલી, હોનેસ્ટી, અને શિક્ષક આચાર્યને લખતું હોય તો ઓબિડેન્ટલી, આજ્ઞાકારી. બસ, તો વિદ્યાર્થી મિત્રો, આ છે ઈમેલનું ફોર્મેટ. તમે શાંતિથી આખી સ્ક્રીન પર તમે જોઈ શકો છો કેવા કેવા ફેરફાર કરવાના હોય છે. બસ, તો આ 5 માર્ક્સમાં પૂછાતું હોય છે, જે તમને યાદ હોવું જરૂરી છે. અહીંયા જે પ્રમાણે મેં તમને સિસ્ટમ સેટ કરીને આપી છે, આ જ પ્રમાણે તમારે લખી નાખશો તો પણ તમને 4 માર્ક્સ તો આરામથી આવશે. 1 માર્ક્સ મેળવવા માટે તમારે જે તે વિષય પર 5-6 મુદ્દા લખવાના છે, એ તમારી રીતે લખવાના રહેશે. તો આ થીમ સમજીને પછી એક તમને હું ડેમો બતાવી દઉં છું કે ઈમેલ કઈ રીતે લખી શકાય. યસ, તો પહેલા તો એકાદી સૂચના લઈ લઈએ, તમને ખબર પડે કે ઈમેલની સૂચના કેવી આવે છે. યસ, તો write an email to your friend wishing him a best luck for her board examination. બોર્ડની એક્ઝામિનેશન માટે બેસ્ટ ઓફ લક વિશ કરતો તમારે ઈમેલ લખવાનો છે. મોકલનાર કોણ છે, મેળવનાર કોણ છે, કોઈનું નામ આપેલું નથી, તો બંનેના ઈમેલ એડ્રેસ તમે જાતે બનાવી શકો, જે નોર્મલ છે. પણ સબ્જેક્ટ આપેલો છે, wishing best luck, best of luck. Yes, તો સબ્જેક્ટ તમારે એના પરથી લખવાનો રહેશે અને મોકલનાર અને મેળવનારનું ઈમેલ એડ્રેસ તમારે જાતે બનાવવાનું છે. યસ, અથવા તો આવી પણ સૂચના આપી શકે જે ઉપરની છે, Fenal Bhesaniya writes her friend Chetu Dobariya. મતલબ ફેનલ ભેસાણિયા મોકલનાર છે, લખે છે. કોને મોકલે છે? એની મિત્ર ચેતુ ડોબરિયાને. અને ચેતુ ડોબરિયાનું પાછું ઈમેલ એડ્રેસ તમને આપેલું છે. તો મોકલનાર મતલબ ટુ જ વાળું પાર્ટમાં તમારે આ જ ઈમેલ એડ્રેસ બેઠા બેઠો લખી નાખવાનું. મોકલે છે કોણ? ફેનલ ભેસાણિયા. એનું નથી આપ્યું, તમારે એનું બનાવવું પડશે. કોઈ પણ બનાવી શકો, fenalbhesaniya@gmail.com, fenalbhesaniya2022@gmail.com, કોઈ પણ ચાલે, બસ ઇઝી છે. અને પ્રિપેરેશન ફોર SSC exam એ તમારો સબ્જેક્ટ પણ આપેલો છે. બસ, તો આવી સૂચના આવતી હોય છે અને એ સૂચના પરથી તમારે ફ્રોમ, ટુ અને સબ્જેક્ટ પહેલા લખવાના હોય છે. તો હવે આ બે સૂચનાને આધારે આપણે એક ઈમેલ જોઈ લઈએ, જે આખો ઈમેલ તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે, જે આપણે સમજીએ. જો, ફ્રોમ, ટુ, સબ્જેક્ટ, સૌથી પહેલું કામ એ કર્યું છે, લાઇનમાં છે, કોલન છે, પછી ઈમેલ એડ્રેસ જાતે બનાવ્યું ફેનલ ભેસાણીયાવાળું, કેમ કે આપેલું નહોતું. ચેતુ ડોબરિયાવાળું ઈમેલ એડ્રેસ બનાવ્યું છે, લખેલું છે. વિશિંગ બેસ્ટ લક એ આપણો મુદ્દો છે, અહીંયા સબ્જેક્ટ છે, લખેલું છે. હવે મિત્ર હતી એટલે મેં ડિયર ફ્રેન્ડ લખ્યું છે, જો. યસ, અને ત્યારબાદ જે આપણું બંધારણ હતું એ જો, હેલો ચેતુ, નામ છે એટલે નામ આવી ગયું. અહીંયા તો લખનાર વ્યક્તિનું નામ તો એ આવી ગયું, મોકલનારનું. Thank you for reading my email, એટલો આપણો ફરમો હતો. The purpose of my email is that, આ આપણો ફરમો હતો. અને અહીંયા આપણે લખેલું હતું જે તે વિષય પર.
સબ્જેક્ટને લક્ષીને લખવાનો, હેતુ લખવાનો. તો આપણે અહીંયા એ લખી દીધો છે જે સબ્જેક્ટ જેવો તમને લાગે છે. યસ, અને I want to inform you that, આટલો આપણો પાર્ટ હતો બીજા પેરેગ્રાફનો, અને પછી 5-6 મુદ્દા લખવાના હતા જે તમે જોઈ શકો છો. ત્યારબાદ perform your best, obtain the best result in the examination, આ ત્રીજો પેરેગ્રાફ એડ કરેલો છે. તમે તમારી જાતે પણ કરી શકો. તમને એવું લાગતું હોય કે હજુ આમાં એડ કરવા જેવું છે, આ વિષય પર લખી શકાય એવું છે, તો તમે એડ કરી શકો છો. ત્યારબાદ kindly provide your feedback, thank you, આ બધામાં લખી નાખવાનું. છેલ્લે યોર લવિંગલી. લવિંગલી શું કામ લખ્યું? કેમ કે જાણીતો વ્યક્તિ, મિત્ર છે આપણું, એટલે લવિંગલી લખ્યું છે. અને જે વ્યક્તિ મોકલે છે એનું નામ નીચે છે, ફેનલ ભેસાણિયા, તો નીચે નામ લખેલું છે. બસ, તો આ પ્રમાણે તમારે ઈમેલ એડ્રેસ લખવાનું છે, ઈમેલ લખવાનો છે, જે એક્ઝામમાં કોઈ પણ મુદ્દા પર આવે તમને લખતા આવડવો જોઈએ. તો આશા રાખું છું આ વિડીયોની મદદથી તમે ઈમેલમાં સરળતાથી માર્ક્સ મેળવી શકશો. બહુ જ નોર્મલ વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય છે અને બધા જ મુદ્દાને કવર કરવાના હોય છે એક્ઝામમાં, જેથી સરળતાથી માર્ક્સ મળી જાય. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, જે સૌથી મહત્વનો મુદ્દો કહી શકાય 5 માર્ક્સનો, એ મુદ્દો તમને આ વિડીયો પરથી અંદાજ આવી ગયો છે. હવે મેક્સિમમ જેટલા અલગ અલગ તમારી પાસે સબ્જેક્ટ મળે કોઈ પણ પેમ્પલેટમાં તમારા ટીચર દ્વારા એ મેક્સિમાઇઝ રિવિઝન કરો, જેથી તમને ઈમેલનો કન્સેપ્ટ વધારે ક્લિયર થાય. જેટલા વધારે ઈમેલ સોલ્વ કરશો એટલું તમને ઇઝી પડશે. તો આપણે પણ ઘણા બધા વિડીયો ઈમેલના અલગ અલગ ટોપિક પર મૂકતા રહીશું, જેથી તમને ઈમેલનો કન્સેપ્ટ વધારે ક્લિયર થાય અને એક્ઝામમાં સરળતાથી માર્ક્સ તમે સ્કોર કરી શકો. તો મળીએ નવા લેક્ચરમાં નવી માહિતી સાથે. Thank you, આભાર.